જય શ્રી કૃષ્ણ મિત્રો આ વિડીયોમાં ઇન્દિરા એકાદશી વ્રતની વિધિ મુહૂર્ત મહાત્મા એકાદશી કરીને પ્રજાનો સાથ સહકાર લઈને વિષ્ણુદેવને પ્રસન્ન કર્યા હતા જેથી પોતાના માતા પિતાનો મોક્ષ થયો હતો તેની યાદ અપાવતી આ એકાદશી ઇન્દ્ર એકાદશી કે ઇન્દિરા એકાદશી કહેવાય છે આ એકાદશી અધોગતિ પામેલા પિતૃને સદગતિ પ્રાપ્ત થાય છે કહેવાય છે કે આ વ્રત ની કથા સાંભળવા માત્ર થી જ વાજપેયી યજ્ઞ નું પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે આપણા હિન્દુ ધર્મમાં બધી જ એકાદશીનું મહત્વ છે પરંતુ ભાદરવા માસમાં પિતૃ પક્ષમાં આવતી ઇન્દિરા એકાદશી જેનું વ્રત કરવાથી પિતૃઓને સ્વર્ગની પ્રાપ્તિ થાય છે સાથે જીવનમાં સુખ શાંતિ સમૃદ્ધિ અને મૃત્યુ બાદ મોક્ષની પ્રાપ્તિ થાય છે આથી આ એકાદશીનું વ્રતનું મહત્વ ખૂબ જ વધારે છે એકાદશીનું આ વ્રત તારીખ એકવીસ સપ્ટેમ્બર બે હજાર બાવીસ બુધવારે કરવા જેનો પ્રારંભ વીસ સપ્ટેમ્બર મંગળવારે રાત્રે નવ કલાક પાંત્રીસ મિનિટે શરૂ થશે એકાદશીની સમાપ્તિ એકવીસ સપ્ટેમ્બર બુધવારે રાત્રે કલાકે મિનિટે થશે આ એકાદશીના સમય સપ્ટેમ્બર ગુરુવારે સવારે છ કલાક નવ મિનિટથી શરૂ થઈ આઠ કલાક પાંત્રીસ મિનિટ સુધીનો સમય છે આમ એકાદશીનું આ વ્રત વીસ સપ્ટેમ્બરે મંગળવારે દશમના દિવસે એકટાણું કરી તારીખ એકવીસ સપ્ટેમ્બર બુધવારે એકાદશીનું વ્રત કરવાનું રહેશે અને તેના પારણા બાવીસ સપ્ટેમ્બર ગુરુવારે કરવાના રહેશે શાસ્ત્રોમાં કહેવાયું છે કે જે વ્યક્તિ ઇન્દિરા એકાદશીનું વ્રત કરે છે તે પિતૃઓને તૃપ્ત કરીને તેને મોક્ષ આપે છે તે જ રીતે વ્રત કરનાર વ્યક્તિ પૃથ્વી પર રહીને સર્વ સુખ ભોગવે છે અને મૃત્યુ પછી ભગવાનના વૈકુંઠના લોકને પ્રાપ્ત કરે છે ઇન્દિરા એકાદશીનું વ્રત કરનાર વ્યક્તિ તેનું પુણ્ય પિતૃઓને પ્રદાન કરે તો તે પિતૃઓને મોક્ષ મળે છે પિતૃઓ સંતુષ્ટ થઈ તૃપ્ત થઈ તેને શુભ આશીર્વાદ આપે છે આમ ભાદરવા માસના પિતૃપક્ષમાં આવતી આ એકાદશી પિતૃઓને મોક્ષ આપનારી એકાદશી છે વર્ષ દરમિયાન ચોવીસ એકાદશી આવે છે અધિક માસની બે એકાદશી એમ કુલ મળીને છવ્વીસ એકાદશી આ દરેક એકાદશીનું મહાત્મ છે પરંતુ ભાદરવા માસના વદ પક્ષમાં આવે છે પૂજા કરવાથી આપણા પૂર્વજોને મોક્ષની ગતિ મળે છે પૂર્વજો પ્રસન્ન થઈ તેના વંશજોને સુખ સમૃદ્ધિ સંતાનના આશીર્વાદ આપે છે ઇન્દિરા એકાદશીના દિવસે વહેલા ઉઠવો સ્નાન કાર્યથી પરવારી શુદ્ધ થઈ ઘરના મંદિરે ઈષ્ટ દેવને ધૂપ દીપ કરવું સૂર્યનારાયણને જળ ચડાવવું ત્યારબાદ ઘરના ઉમરાની પૂજા કરવી આ દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુના શાલિગ્રામ સ્વરૂપની પૂજા કરાઈ છે આથી પ્રથમ તુલસી ક્યારે જળ રેડી ઘીનો દીવો કરી શાલિગ્રામને ગંગાજળથી સ્નાન કરાવવું ત્યારબાદ ચંદનનું તિલક કરી પુષ્પ ધૂપ દીપ આદિથી પૂજા કરવી સૂકો મેવો મીઠાઈ આદિ અર્પણ કરી આરતી ઉતારવી આ દિવસે વિષ્ણુ સહસ્ત્ર નામ ગરુડ પુરાણ તેમજ ભાગવદ્ ગીતાના સાતમા અધ્યાયનો પાઠ કરવો આજના દિવસે ગાયને ઘાસચારો કૂતરાને રોટલી પક્ષીને દાણા ચણ કીડીને કીડિયારું અને કાગડાને કાગ વાસ નાખવાથી પૂર્વજને મોક્ષ મળે છે આ દિવસે કાળા તલ વસ્ત્ર અન્ન ચોડા છત્રી ફાનસ વગેરેનું પિતૃ સ્મરણ કરીને દાન કરવાથી

તેમના પિતૃઓને પુણ્યની પ્રાપ્તિ થઈ મોક્ષની ગતિ મળે છે વ્રત કરનારને તથા તેના પિતૃઓને યમ યાત્ના ભોગવવી પડતી નથી જે વૃદ્ધ બીમાર બાળક કે સગર્ભા સ્ત્રી છે જે વ્રત કે ઉપવાસ નથી કરી શકતા તેમને ઇન્દિરા એકાદશી વ્રતની કથા જરૂર સાંભળવી જે વ્રત કર્યા જેટલું જ પુણ્ય ફળ પ્રાપ્ત થશે તો મિત્રો આ હતી ઇન્દિરા એકાદશી વ્રતની વિધિ અને મહાત્મા હવે સાંભળશું વ્રતની કથા જે સાંભળ્યા કૃષ્ણ પક્ષમાં જે એકાદશી આવે છે એનું નામ શું છે એ કરવાથી શું ફળ મળે છે તે કૃપા કરીને મને કહો ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું હે રાજન આ એકાદશીને ઇન્દિરા એકાદશી કહેવાય છે એનું વ્રત કરવાથી મોટા મોટા પાપોનો નાશ થાય છે આ એકાદશીના પ્રભાવથી પડેલા પોતાના પિતૃ અને સત્યયુગમાં મહિષ્મતી નગરીમાં ઇન્દ્રસેન નામનો રાજા રાજ્ય કરતો હતો તે ધર્મપૂર્વક પ્રજાનું પાલન કરતો એની કીર્તિ ચારેય બાજુએ ફેલાયેલી હતી પુત્રો તથા પોત્રોથી એનું કુટુંબ ભર્યું ભાદર્યું હતું તેમજ એનું રાજ્ય પણ ધન ધાન્યથી ભર્યું હતું રાજા પોતે ભગવાન શ્રી વિષ્ણુની ભક્તિમાં પરાયણ હોય મુક્તિ દેનારા ભગવાન શ્રી વિષ્ણુના નામોનો જપ કર્યા જ કરતો હતો તે ઉપરાંત વિધિપૂર્વક અધ્યાત્મ તત્વના ચિંતનમાં પોતાનો સમય એ વ્યતીત કરતો એની રાજસભામાં પણ રાજપુરુષો ઉપરાંત બ્રાહ્મણો અને પંડિતો પણ આવતા રાજનીતિની વાતો ઉપરાંત એ રાજાની સભામાં પુરાણની વાતો તેમજ ધાર્મિક ગ્રંથો પણ થતી એક દિવસ રાજા રાજસભામાં સુખપૂર્વક બેઠા હતા એવામાં આકાશમાંથી ઉતરીને નારદજી આવ્યા એમને આવેલા જોઈ રાજા પોતાના આસન પરથી ઉભા થઈ ગયા હાથ જોડીને પ્રણામ કર્યા પછી એમનું વિધિપૂર્વક પૂજન કર્યું અને પછી આસન ઉપર બેસાડ્યા ત્યાર પછી રાજા ઇન્દ્રસેને કહ્યું હે મુનિ શ્રેષ્ઠ આપની કૃપાથી મારું રાજ્ય કુશળપૂર્વક ચાલે છે વળી આજે આપના દર્શનથી મારી બધી જ ધાર્મિક ક્રિયાઓ સફળ થઈ ગઈ હે દેવર્ષિ આપના આગમનનું કારણ બતાવવાની કૃપા કર નારદે કહ્યું હે રૂપ શ્રેષ્ઠ સાંભળો મારી વાત તમને આશ્ચર્યમાં નાખી દેશે હું બ્રહ્મલોકમાંથી યમલોકમાં ગયો હતો ત્યાં એક આસન ઉપર બેસાડી યમરાજે ભક્તિપૂર્વક મારું પૂજન કર્યું એ સમયે યમરાજની સભામાં મેં તમારા પિતાને પણ જોયા એમણે તમારા માટે સંદેશો કહેડાવ્યો છે

હે મુનિશ્રેષ્ઠ આ ઇન્દિરા એકાદશીનું વ્રત કયા મહિનામાં આવે છે કયા પક્ષમાં આવે છે કઈ તિથિએ આવે છે તેમજ કયા પ્રકારની વિધિ છે એ વ્રત કરવું જોઈએ એ સઘળી બાબત મને કહો નારદે કહ્યું હે રાજન ભાદરવા માસના કૃષ્ણ પક્ષમાં જે એકાદશી આવે છે એને ઇન્દિરા એકાદશી કહેવાય છે હવે એ વ્રતની વિધિ હું તમને કહું છું તે તમે ધ્યાનથી સાંભળો

ઉપવાસના નિયમનો પુનિકાક્ષ શરણમ મે ભવાચ્યુત હે કમલનયન ભગવાન નારાયણ આજે હું બધા ભોગો નો તૈયાર કરીને નિરાહાર રહીશ કાલે ભોજન કરીશ હે અચ્યુત આપ મને આપની શરણ માલ્યો

ત્યાર પછી ચંદન ધૂપ અને દીપથી ભગવાન ઋષિકેશનું પૂજન કરવું રાત્રે ભગવાનની સમક્ષ જાગરણ કરવું જાગરણ દરમિયાન ધાર્મિક કથા વાર્તા કે પુરાણના આખ્યાનો વાંચવા કે સાંભળવા ત્યાર પછી ધૂન ભજન કીર્તન વગેરેનું પણ આયોજન કરવું ત્યાર પછી સવારે એટલે કે બારસના દિવસે સવારે નિત્ય કર્મ કરી સ્નાન કરી પવિત્ર થઈ ભક્તિભાવપૂર્વક ભગવાન શ્રી હરિની પૂજા કરવી ત્યાર પછી બ્રાહ્મણોને ભોજન કરાવીને યથાશક્તિ દાન દક્ષિણા આપવી પછી પ્રસન્ન ચિત્તે એમની વિદાય કરવા ત્યાર પછી પોતાના સગા સંબંધીઓ ભાઈઓ પુત્રો તેમજ પોતાના સમગ્ર કુટુંબ સાથે પોતે મૌન વ્રત લઈને એમની સાથે જ ભોજન કર્યું હે રાજન આ વિધિ પ્રમાણે તમે ઇન્દિરા એકાદશી વ્રત કરો જેથી તમારા પિતા વૈકુંઠ ધામમાં જશે આ પ્રમાણે કહી નારદજી એમને આશીર્વાદ આપી અંતર ધ્યાન થઈ ગયા ભગવાન શ્રી કૃષ્ણે યુધિષ્ઠરને કહ્યું હે રાજન રાજા ઇન્દ્રસેને નારદે કહેલી વિધિ અનુસાર પોતાની રાણીઓ પુત્રો કુટુંબ તેમજ સગા સંબંધીઓ સહિત ઇન્દિરા એકાદશીનું વ્રત કર્યું વ્રત પૂરું થતા આકાશમાંથી ફૂલોની વર્ષા થઈ ઇન્દ્રસેનના પિતા ગરુડ પર સવાર થઈ વૈકુંઠધામમાં ગયા રાજા ઇન્દ્રસેન પણ નિર્વિધને રાજ્ય કરીને સમય થતા પોતાના પુત્રને રાજ સિંહાસન પર બેસાડી રાજ્યનો કારભાર સોંપી દીધો મૃત્યુ પછી પોતે પણ સ્વર્ગમાં ગયા હે રાજન મેં તમારી સમક્ષ ઇન્દિરા એકાદશીના વ્રતનું મહાત્મા કહી સંભળાવ્યું જે મનુષ્ય આ મહાત્માને વાંચે છે કે બીજાને વાંચીને સંભળાવે છે તે બંને સર્વ પાપો માંથી છૂટી જાય છે અને આ લોકમાં સમગ્ર ભોગો ભોગવી લાંબા કાળ સુધી તે વિષ્ણુ છે તો મિત્રો આ હતી ઇન્દિરા એકાદશી વ્રત ની કથા આ એકાદશી શ્રાદ્ધ પક્ષમાં આવતી હોવાથી એકાદશી નું આ વ્રત પૂજન તેમજ કથાનું શ્રવણ પિતૃ અને પુણ્ય અને મોક્ષ આપનારું છે આ એકાદશીના દિવસે દાન પુણ્ય તેમજ બ્રાહ્મણોને ગરીબોને ભોજન કરાવવાથી પિતૃઓ સંતુષ્ટ થાય છે આ એકાદશીનું વ્રત પુણ્ય ફળ આપનારું છે આ દિવસે બની શકે તો રાત્રિ જાગરણ કરવું અથવા રાત્રિના બાર વાગ્યા સુધી જાગરણ કરવું દ્રાદશીના દિવસે સવારે ભગવાનની પૂજા કરી દાન દક્ષિણા આપવી બ્રાહ્મણોના ઘરે જઈ કાચું સીધું ગાયને ઘાસ ચારો કૂતરાને રોટલી પક્ષીને દાણા ચણ વગેરે આપી એકાદશીનું વ્રત પૂર્ણ કરવું પક્ષીઓમાં જેમ ગરુડ યજ્ઞોમાં અશ્વમેઘ નાગોમાં શેષનાગ નદીઓમાં જેમ ભાગીરથી પર્વતોમાં જેમ કૈલાસ મનુષ્યોમાં જેમ બ્રાહ્મણ દેવતાઓમાં જેમ વિષ્ણુ સૌથી શ્રેષ્ઠ છે એવી જ રીતે બધા વ્રતોમાં એકાદશીનું આવ્રત સૌથી શ્રેષ્ઠ છે ભગવાન શ્રી વિષ્ણુને એકાદશીની તિથિ અત્યંત પ્રિય છે તેથી જ બધી તિથિઓમાં એકાદશીની તિથિને સૌથી પવિત્ર અને પુણ્યશાળી માનવામાં આવે છે વ્રત વ્રતની કથા જરૂર સાંભળવી જે એકાદશી કર્યા જેટલું જ પુણ્ય ફળ પ્રાપ્ત થશે તો મિત્રો આ હતી એકાદશી વ્રતની વિધિ મહાત્મ અને કથા વાર્તા જે તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી જે સાંભળવાનું પુણ્ય ફળ તમને જરૂર પ્રાપ્ત થશે તો મિત્રો આજના આ વિડીયોમાં ઇન્દિરા એકાદશી વ્રતની કથા સાંભળવી આપને જરૂર ગમી હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ જય પિતૃદેવ જરૂર લખજો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ